સિંગાપુરના વિઝા અપાવવાના બહાને ચાર પોઈન્ટ છત્રીસ લાખ પડાવી લીધા છે. માંજલપુર અલવાનાકા મનહર નગરમાં રહેતા સડસઠ વર્ષના ઝવેરભાઈ હીરાભાઈ રોહિતે મકરપુરા પોલીસ સ્ટેશનમાં નિલેશ મનુભાઈ ચૌહાણ, જેઓ શિવશક્તિનગર મકરપુરાના રહેવાસી છે, ભાવેશ હકુમતભાઈ દેસાઈ તેઓ પાસેથી માંજલપુર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને જણાવવામાં આવ્યું છે કે મારા દીકરા કિશોરને નોકરી માટે વિદેશ જવાનું હોવાથી મકરપુરા રોડ મંગલમૂર્તિ એપાર્ટમેન્ટમાં ઓફિસ ધરાવતા નિલેશ ચૌહાણની ત્યાં ગયો હતો અને ત્યાં ઓફિસમાં બેસતા ભાવેશ દેસાઈ મારફતે પિયુષ પટેલનો સંપર્ક કરાવ્યો હતો. સિંગાપુરના વિઝાની કામગીરી માટે પિયુષભાઈને શરૂઆતમાં ત્રણ પોઈન્ટ છવ્વીસ લાખ આપ્યા હતા. અમે કુલ ચાર લાખ રૂપિયા ચૂકવ્યા હતા અને પિયુષે ખાતરી આપી હતી કે જો તમારું કામ સમયસર નહીં થાય તો પૈસા પરત આપી દઈશું અને એક કરાર નોટિસાઇડ કરાવ્યો હતો અને દીકરાને વિઝાની કામગીરી નહીં કરી અને પિયુષ ઓફિસ છોડીને ક્યાં જતો રહ્યો છે તે પણ હવે આપેલા ચેક ખોટા હોવાનું જાણવા મળ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.